સુરતમાં ક્રિપ્ટોકરન્સીમાં નફાની લાલચ આપી બિઝનેસ કરનારાઓ સાથે જયેશ પટેલ અને તેમના પત્ની દીપાએ છેતરપિંડી કરી હતી વિકાસ કાકડિયા આયુર્વેદિક હર્બલ પ્રોડક્ટ્સનો ધંધો કરે છે આરોપી જયેશ સાથે weight લોસ કરવા બાબતે વિકાસ કાકડિયાની અવારનવાર વાતચીત થતી હતી જયેશ દ્વારા ફરિયાદીને પોતે કામકાજ કરતો હોવાનું જણાવ્યું હતું Bitcoin માં દર મહિને 4 થી 5% નફો મળે છે તેવું કહીને સુરતના ફરિયાદીએ રોકાણ કરાયું હતું શરૂઆતમાં ફરિયાદીએ 50000 નું રોકાણ કરતાં દરમિયાન તેને 4 થી 5% પ્રોફિટ આપવામાં પણ આવ્યો હતો ત્યારબાદ બાદ ફરિયાદી અને તેના પરિવારના સભ્ય સંબંધીઓએ સાથે મળીને 6 કરોડ 50 લાખ 9800 રૂપિયાનું રોકાણ કર્યું હતું ત્યારબાદ આરોપી જયેશ પટેલે ફરિયાદી અને તેના પરિવાર તેમજ મિત્રોને 2 કરોડ 26 લાખ 29716 રૂપિયા પરત આપ્યા હતા ત્યારબાદ અન્ય પૈસા પરત આપવામાં આવ્યા ન હતા તેથી આ બાબતે ફરિયાદ નોંધાતા પોલીસે દંપતીની ધરપકડ કરી છે સુરત શહેર પોલીસ ઇકોનોમિક ઓફિસિસ વિંગ આર્થિક ગુનારી વરણ શાખા એના દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ બનાવની હકીકત એવી છે કે વિકાસભાઈ નામના એક ફરિયાદી છે એમણે હર્બલ લાઈફ કેર વેઇટ લોસ અને ડાયટ એના અનુસંધાને બધા પ્રોડક્ટ્સ બધાને આપતા હતા એમાં એમની સંપર્ક એમના મિત્ર મારફતે એક જયેશભાઈ નામના વ્યક્તિ જે અંજાર ગાંધીધામના છે એની સાથે સંપર્ક થયો હતો જયેશભાઈએ હર્બલ કેરની અલગ અલગ પ્રોડક્ટ્સ માટે ફરિયાદી સાથે વાતચીત કરી હતી અને જયારે એમની સાથે સારા સંબંધો બંધાઈ ગયા એમના મિત્રતાના કે પછી જયેશભાઈએ ફરિયાદી એવું કહ્યું હતું કે અમે લોકો અલગ અલગ કંપનીઓ ચલાવીએ છીએ દ્વારકા ગ્રુપ પરફ્યુમ નામની કંપની અમારી છે સાથે સાથે આરડી ઇન્ફોટેક નામની કંપની એના દ્વારા અમે ગવર્મેન્ટના કોમ્પ્યુટર ક્લાસીસના કોન્ટ્રાક્ટ લેતા હોઈએ છીએ અને એની સાથે સાથે એને કેકેપી રિંગ નામની કંપનીનો પણ ઉલ્લેખ કર્યો હતો જેના દ્વારા અલગ અલગ રોકાણ ઇન્વેસ્ટમેન્ટ કરતા હોઈએ છીએ એમ અને એ ફરિયાદીને વિકાસભાઈને આરોપી જયેશભાઈ ની વાતોમાં વિશ્વાસ આવ્યો હતો અને ફરિયાદી વિકાસભાઈ એમના પરિવારના સભ્યો અલગ અલગ છ કરોડ પચાસ લાખ જેટલું રોકાણ કર્યું હતું ઇનિશિયલી રૂટીન ટાઈમમાં એ લોકો ઇન્વેસ્ટમેન્ટના સામે એ લોકોને પૈસા આપી દેતા હતા ટોટલ છ કરોડ પચાસ લાખની સામે અત્યાર સુધીમાં એમણે ફક્ત બે કરોડ છવ્વીસ લાખ રૂપિયા રિકવ રિકવર થયા છે અને ચાર કરોડ ત્રેવીસ લાખ એસી હજાર એટલે અંદાજે ચાર કરોડ ચોવીસ લાખ રૂપિયા જેટલું એમનું અમાઉન્ટ પેન્ડિંગ હતી અને જ્યારે ફરિયાદી એવું લાગ્યું એમના મિત્રો બધા સાથે આ વ્યક્તિએ છેતરપિંડી કરી છે એટલે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એની અરજીની તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ માન્ય પોલીસ કમિશનર સાહેબના સુપરવિઝન હેઠળ આ બનાવ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ગુનાની તપાસ ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ દ્વારા કરવામાં આવી હતી અને બે આરોપીઓને ગાંધીધામ અંજાર એક ટીમ મોકલીને બંને આરોપી છે મુખ્ય આરોપીઓ છે જયેશભાઈ એમના પત્ની દીપાબેન બંનેની ધરપકડ કરવામાં આવી છે આરોપીના ફર્ધર રિમાન્ડ લેવાની હાલ પ્રોસીજર ચાલુ છે અને આરોપીઓએ જે અલગ અલગ આ કંપનીઓ બનાવેલી હતી એના બેંક એકાઉન્ટના સ્ટેટમેન્ટ એની સાથે સાથે આરોપી બિટકોનમાં કંઈ ક્યાંય રોકાણ કર્યું હોય તો એ બાબતે પણ હાલ તપાસ કરવામાં આવે છે અને સાથે સાથે આરોપીના જે પણ પર્સનલ એકાઉન્ટ હોય જયેશભાઈના અને દીપાબેનના એમના પરિવારના સભ્યોના પર્સનલ એકાઉન્ટ્સ અને એની જે કંપની છે એની સાથેના ટ્રાન્ઝેક્શનો એ બાબતે ડિટેલ ઇન્વેસ્ટિગેશન હાલ કરવામાં આવી રહ્યું છે અને ફરિયાદીઓ છે એમને વધુમાં વધુ જે રકમ છે એને પરત આપવા માટે ઇકોનોમિક ઓફિન્સની હાલ કાર્યવાહી કરી રહી છે થેન્ક યુ